નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. આજનો મુખ્ય ટોપિક છે સુરત મહાનગરપાલિકાની રિક્રુટમેન્ટ જાહેર થઈ છે તે. જો તમે આવી અપડેટ મેળવવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. તેનાથી સરકારી ભરતીની અપડેટ આપને સમયસર પ્રાપ્ત થતી રહેશે. મારી ડિયર ફ્રેન્ડ, આજનો ટોપિક છે સુરત મહાનગરપાલિકા છે તેની અંદર વિવિધ જગ્યાઓની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલી છે, જે છે એક એપ્રેન્ટિસ, જે sanitary sub inspector, lab technician અને અન્ય એવી કુલ 1000 જગ્યાઓ છે. અત્યારે હું આપને એ ઓફિશિયલ બતાવીશ. તો આપની જે સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ સુરત મહાનગરપાલિકા. The apprentice act 1961 હેઠળ સુરત મહાનગરપાલિકામાં નીચે જણાવેલા જુદા જુદા ટ્રેડોમાં નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પસંદ કરવા માટે તારીખ 25/2/2025 સમય સવારે 11 કલાકથી તારીખ 3/3/2025 સમય રાત્રે 11 કલાક સુધીમાં ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. જો ટ્રેન્ડની વાત કરવામાં આવે તો સૌપ્રથમ ઇલેક્ટ્રિશિયન વાયરમેન, જેની 80 જગ્યાઓ છે. સ્ટાઇપેન્ડ લગભગ બધાનું સરખું જ છે, 80 50 8050, અને તમામની અંદર એજ્યુકેશન લાયકાત લગભગ સિમિલર છે, આઈટીઆઈ ટ્રેડ પાસ હોવા જોઈએ. ફિટર છે, ડ્રાફ્ટમેન સિવિલ છે, સર્વેયર છે, મિકેનિક મોટર વ્હીકલ છે, mechanic refrigerator and air conditioning છે, મિકેનિક ડીઝલ છે, હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, computer operator and programming assistant છે, મેડિકલ લેબ ટેકનિશિયન જેને પેથોલોજી કહેવામાં આવે છે તેની ક્વોલિફિકેશન થોડીક અલગ છે. ધોરણ 12 કેમેસ્ટ્રી, ફિઝિક્સ અથવા બાયોલોજી વિષય સાથે પ્લસ બીએસસી કરેલું હોવું જોઈએ, જેનો પગાર પણ 9000 આપવામાં આવશે. ત્યારબાદ વાત કરવામાં આવે તો એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ છે, જે બીકોમ કરેલું હોવું જોઈએ અને અગ્રિમતા એમકોમવાળા ઉમેદવારને અગ્રિમતા, એની સેલેરી પણ સ્ટાઇપેન્ડ પણ 9000 છે. ડોમેસ્ટિક ડેટા એન્ટ્રી ઓપરેટર, જે 180 જગ્યાઓ છે, 9000, બીએ બીસીએ કરેલો હોવું જોઈએ. માઇક્રો ફાઇનાન્સ એક્ઝિક્યુટિવ છે, જે પણ 9000, બીકોમ બીબીએ કરેલો હોવું જોઈએ. એમ મળીને કુલ 1000 જગ્યાઓ છે. તમામ જે એપ્લિકેશન છે એ આપને ઓનલાઈન મંગાવવામાં આવે છે. ઓનલાઈન જે લિંક છે હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું અને એડવર્ટિઝમેન્ટ ડાઉનલોડ કરવાની લિંક પણ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.